સૌરાષ્ટ્ર એટલે સંતોની ભૂમિ કે જ્યાં વીરપુરમાં જલારામ બાપા, જુનાગઢમાં નરસિંહ મહેતા, બગદાણામાં બાપા સીતારામ સહિત અનેક સંતો અહીં બિરાજમાન છે કે જેમાં આઈ શ્રી સોનલમાએ પણ આ ભૂમિને પાવન કરી છે. ત્યારે એમના 101માં જન્મોત્સવ નિમિત્તે સુરતના શ્રી સોનલધામ શેરડી ગામમાં 30મો જન્મોત્સવ ઉજવવામાં આવ્યો હતો કે જેમાં ભક્તો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહી પોતાની આસ્થા સાથે દર્શન કરી ધન્યતા અનુભવી હતી. 100 વર્ષ પહેલા મઢડા ખાતે હમીર મોડ અને રાણીબાઈના ઘરે જન્મેલા સોનલ આઈ બચપણથી જ સમાજના ઉત્કર્ષ, વિકાસ અને શિક્ષણને મહત્વ આપતા હતા. 100 વર્ષ પહેલા તેમનો જન્મ થયો હતો અને ફક્ત 51 વર્ષના આયુષ્યમાં સમાજમાં ચાલતી અંધશ્રદ્ધા દૂર કરવા અને સામાજિક વિકાસ માટે અનેક સંદેશાથી સાચી રાહ ચીંધી રૂઢિચુસ્તતા છોડાવી અને સામાજિક વિકાસ માટે અનેક સંદેશાથી સાચી રાહ ચીંધી રૂઢિચુસ્તતા છોડાવી અને સમાજને કન્યા કેળવણી તરફ લઈ જઈ શિક્ષિત બનવા પ્રેરણા આપનાર સોનલ આઈ મઢડા ખાતે બિરાજમાન છે કે જ્યાં જૂનાગઢના કેશોદના મઢડા ખાતે આવેલું આઈ શ્રી સોનલમાનું મંદિર લોકોની આસ્થા, વિશ્વાસ અને અતૂટ શ્રદ્ધાનું કેન્દ્ર છે. ત્યારે સુરત ખાતે આવેલ શ્રી સોનલધામ શેરડી ગામમાં શ્રી ચારણ ગઢવી શક્તિ સમાજ ટ્રસ્ટ દ્વારા સોનલ બીજ નિમિત્તે આઈ શ્રી સોનલમાની 101મી જન્મ જયંતિ અને સુરત ખાતે 30મો જન્મોત્સવ ઉજવવામાં આવ્યો હતો કે જેમાં ભક્તો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહી પોતાની આસ્થા સાથે માતાના દર્શન કરી ધન્યતા અનુભવી હતી અને જેમાં 10,000થી પણ વધુ ભક્તોએ પ્રસાદીનો લાહવો પણ લીધો હતો.
આજરોજ આઈમા સોનલનો 101મો જન્મ મહોત્સવ અમે સુરત ખાતે ઉજવી રહ્યા છીએ. સુરત ખાતે આ 30મો જન્મ મહોત્સવ છે અને શેરડી ગામ ખાતે આ 11મો જન્મ મહોત્સવ અમે ધામધૂમપૂર્વક ઉજવી રહ્યા છીએ. આજરોજ કહેતા આનંદની લાગણી અનુભવું છું કે આજરોજ સવારથી અમે લાપસીનો પ્રસાદ, ફ્રૂટ સલાડનો પ્રસાદ રાખેલો અને આજુબાજુના ગામ તથા 18 વર્ણના માના ભક્તો અત્રે સવારથી જ દર્શન માટે ઉપસ્થિત લાઈન લગાવીને છે, આપ જોઈ શકો છો. અને એ માટે અમે અંદાજે દસેક હજાર માણસની પ્રસાદની વ્યવસ્થા કરેલી છે. એ ઉપરાંત આજરોજ અમે માતાજીની શોભાયાત્રા ગામના આગમન દ્વારથી મંદિર સુધીની ખૂબ જ ધામધૂમપૂર્વક ભવ્ય શોભાયાત્રાનું આયોજન કર્યું. ત્યારબાદ માતાજીના મંદિરે અમે મહાઆરતીનું આયોજન કર્યું, જેમાં અંદાજે 3,500-4,000 જેટલું પબ્લિક, જેટલા માના ભક્તો, ભાવિક ભક્તો, ભાઈઓ, બહેનો તમામ ઉપસ્થિત રહ્યા અને માની ભક્તિભાવપૂર્વક આ મહાઆરતી કરી. ત્યારબાદ અત્રે ભોજનની વ્યવસ્થા છે, જે અંદાજે 5,000 માણસ જેટલું આજે ભોજનની પ્રસાદી લેશે. અને ત્યારબાદ અહીંયા ભવ્ય અતિ ભવ્ય ડાયરાનું આયોજન છે, જેમાં ગુજરાતના નામી કલાકારો આજે ઉપસ્થિત રહેશે અને ભવ્ય ડાયરો અહીંયા માતાજીના પટાંગણમાં રાખવામાં આવેલ છે, જેમાં મોડી રાત સુધી એટલે કે આશરે 12 વાગ્યા સુધી આ ડાયરાનો પ્રોગ્રામ ચાલશે.
કહેવાય છે કે એક દીકરી શિક્ષિત હોય તો બે કુળ તારે, પણ સોનલ આઈશ્રીએ તો અનેક કુળ, અનેક સમાજ તાર્યા અને હજુ પણ સદીઓ સુધી આ ઉત્કર્ષની જ્યોત જગાવતા રહેશે. ત્યારે આઈ શ્રી સોનલમાં અતૂટ શ્રદ્ધા રાખતા ભક્તજનો શું કહી રહ્યા છે, આવો સાંભળીએ.
આજે મા ભગવતી સોનલાઈના પ્રાગટ્ય દિવસે 101 વર્ષના આજે અમારા શેરડી કનાજ ખાતે માના પ્રાગટ્ય દિવસે મને માના દર્શન અને આ એટલી મોટી માનવ મેદનીમાં આવવાનો મને અવસર મળ્યો અને માના દર્શન કરી અને હું ખૂબ ધન્યતા અનુભવું છું અને માના આશીર્વાદ અઢારે વરણ ઉપર રહે છે. જ્યારે અમારા સમાજ અને બધા સમાજો, ગઢવી સમાજના તો અમે પૂજનીય છીએ, ત્યારે મા ભગવતીના અમારા ઉપર કાયમ આશીર્વાદ રહે છે. તો આજે શેરડી ખાતે મા ભગવતી સોનલાઈના દર્શન કરી અને ખૂબ ધન્યતા અનુભવું છું.
મહત્વનું છે કે વર્ષો પહેલા આઈ માના કન્યા કેળવણીના સંદેશાના કારણે આજે લાખો શ્રદ્ધાળુ વિશ્વભરમાં ફેલાઈ રહ્યા છે, કે જ્યાં સમાજ માટે જીવવાની રાહ ચીંધનારા આઈ શ્રી સોનલમાના જન્મોત્સવને પણ સનાતન ધર્મને જોડી ખાસ બનાવવામાં આવી રહ્યો છે, કે જ્યાં ગત વર્ષે વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ જૂનાગઢમાં શ્રી સોનલમાના જન્મ શતાબ્દી સમારોહમાં જણાવ્યું હતું કે તેઓ સનાતન સંત પરંપરામાં આધુનિક યુગ માટે પ્રકાશના દીવાદાંડી સમાન હતા. તેમણે શિક્ષણ માટે ઘણું કામ કર્યું. ચારણ સમુદાય માટે માધા ધામે આસ્થા, શક્તિ અને સંસ્કૃતિ પરંપરાનું કેન્દ્ર હોવાનું પણ જણાવ્યું હતું, કે જ્યાં સુરત ખાતે આવેલ શ્રી સોનલધામ શેરડી ગામમાં ભક્તો દ્વારા આય શ્રી સોનલમાની 101મી જન્મ જયંતિ અને સુરત ખાતે 30મો જન્મોત્સવ ઉજવવામાં આવ્યો હતો, કે જેમાં હજારો લોકો જોડાઈ પોતાની ભક્તિભાવ દર્શાવ્યા હતા. કેમેરામેન અલમાસ ખાન સાથે Azaz Shaikh, Gujarat news, Surat.